હેલો ફ્રેન્ડ્સ, હું છું આપનો કુમાર અશોક. હું આજે માણાવદર આવ્યો છું. માણાવદરથી મીતડી ગામે જવાનો છું. તો ગુડ મોર્નિંગ આપ બધાને. આપ આ જોઈ શકો છો માણાવદર શહેર. માણાવદરના વાગોડે આવ્યો છું સવાર સવારમાં. આ છે માણાવદર શહેર. માણાવદર શહેરથી મીતડી જવાનો રસ્તો છે. મીતડીવાળા રોડ ઉપર હું જઈ રહ્યો છું. સવાર સવારમાં જ મોર્નિંગની અંદર માણાવદર શહેરની અંદર કેસર કેરીનો મેંગો રસ છે જે છે એ મેંગો રસની લારી ખુલી ગઈ છે, જોઈ શકો છો. આગળ પણ કેરીનો રસ, કારણ કે સાથી મિત્રો અત્યારે ઉનાળો આવી ગયો છે અને એટલી બધી ગરમી પડે છે, જેના કારણે શેરડીનો રસ, કેરીનો રસ, આની બધી જ સિઝન આવી ગઈ છે. આ મીતડીનો રોડ છે. મીતડીવાળા રોડે હું મારા સાથી મિત્ર મગનભાઈ, જેમને અહીંયા મીતડીમાં બધાને મળવાનું હતું, એ મગનભાઈ મળી ગયા છે. ત્યાં વિક્રમભાઈને પણ મળવાનું છે. ત્યાં જઈ રહ્યો છું. મિત્રો, માણાવદર શહેર અને બાજુમાં મીતડી ગામ. માણાવદર શહેર જે છે એ આખા તાલુકાની અંદરથી જે આપણે કપાસ કહીએ જેને, કોટન જેને કહેવામાં આવે, એની મિલો છે માણાવદરમાં. વર્ષોથી અહીંયા કોટનનો ઉદ્યોગ ચાલી રહ્યો છે અને બાજુમાં ત્રણ કિલોમીટર જ મીતડી ગામ છે. મીતડી ગામ પણ હવે આ નજીક સામે આવી રહ્યું છે.